જનતા મહાન છે, જનતા દાદા છે, જનતા બાપા છે, જનતા ભાઈ છે. જનતા નક્કી કરે એ નેતા છે, જનતા નક્કી ન કરે એ ઘર ભેગા થઈ જાય છે. એ યાદ રાખવું પડે બધા. આપણી લાચારીનો બે પાર્ટીઓએ ફાયદો ઉઠાવ્યો. ભાજપે સત્તામાં બેસીને ફાયદો ઉઠાવ્યો, કોંગ્રેસે વિરોધમાં રહીને ફાયદો ઉઠાવ્યો અને જનતા હેરાન પરેશાન થઈ ગઈ. એવા સમયે જનતાનો અવાજ સાંભળીને, આપ તમામની પ્રાર્થનાઓ સાંભળીને ઈશ્વરે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મોકલી. દોસ્તો, આપણને બધાને એક મજબૂત, શાનદાર, દમદાર વિકલ્પ મળ્યો અને એટલા માટે આખા ગુજરાતની અંદર લોકોમાં એક જોશ આવી ગયો છે, તાકાત આવી ગઈ છે કે હવે બદલો લેવાનો છે આ ભાજપ અને કોંગ્રેસના દમનનો. ઝાડુ બધાભાઈને. અને શા માટે ઝાડુ લાવવું છે? શા માટે ઝાડુ લાવવું છે? સાંભળો સાંભળો, ઝાડુ એટલા માટે લાવવું છે કે ઝાડુ આપણા બધાનું, આપણા બાળકોનું, આપણા વિસ્તારનું ને આપણા ગુજરાતનું સારું કરશે. જેમ દિલ્હીમાં કર્યું છે એમ ગુજરાતમાં સારું કરશે. આજથી ઘણા વર્ષો પહેલા કોઈને એવી કલ્પના નહોતી કે સરકારી સ્કૂલો સારી બની શકે. એવી સારી સરકારી સ્કૂલો દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલજીએ બનાવી કે અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે અહીંયા ગુજરાત ફરવા આવ્યા ત્યારે એમના ધર્મપત્નીએ દિલ્હીની સરકારી સ્કૂલો જોવાની જીદ કરી. આખા દેશમાં જો જોવા લાયક અને કંઈક સારી વ્યવસ્થા બની હોય તો એ દિલ્હીમાં બની છે એવું અમેરિકાના રાષ્ટ્રપ્રમુખના પત્નીએ સાબિત કરીને બતાવ્યું. દોસ્તો, અહીંયા આ લોકો સરકારી સ્કૂલો બંધ કરી રહ્યા છે અને એના બદલામાં હજારો પ્રાઇવેટ સ્કૂલો રોજ ખુલે છે. જેટલું કમાઈએ બધું સ્કૂલમાં વયું જાય. આ વાત સાચી છે કે ખોટી? જે ફી ભરો એના અમુક ટકા રૂપિયા ભાજપના કાર્યાલયમાં જમા થઈ જાય ચૂંટણી ફંડ પેટે. વર્ષોથી આ સિસ્ટમ હાલે છે અને એની અંદર બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીએ મહેનત કરી, આખા ગુજરાતના લોકોને જાગૃત કરવાનું કામ કર્યું, બધાને હાથ જોડ્યા, વિનંતી કરી કે એક મોકો આપો, બદલાવ લાવવા માટે એક તક આપો. અમે નવી પેઢીના યુવાન છીએ, ભણેલા માણસો છીએ, કંઈક કરવાની ભાવના ધરાવતા લોકો છીએ, તક આપો. ગુજરાતની જનતાએ સુરતમાં જ તે તમે બધાએ પહેલી જ વખત તક આપી અને એનો એવો ફાયદો થયો કે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી ફેલાઈ ગઈ. શિક્ષણની વાત ફેલાય, આરોગ્ય વ્યવસ્થાની વાત ફેલાય, હજારો લોકો આની સાથે જોડાયા અને એક બદલાવની શરૂઆત થઈ. અને જ્યારે અરવિંદ કેજરીવાલજીએ, આમ આદમી પાર્ટીએ ગુજરાતના લોકોને, કતારગામના લોકોને બધાને એવું કીધું કે જે વ્યવસ્થા દિલ્હીમાં જનતા માટે કરી છે એ તમામ વ્યવસ્થા ગુજરાતમાં પણ જનતા માટે કરવામાં આવશે, જેમ કે તમામ બાળકોને સારામાં સારું મફત શિક્ષણ આપવામાં આવશે, તમામ લોકોને આરોગ્યની સારવાર વ્યવસ્થા મફત પૂરી પાડવામાં આવશે, ત્રણસો યુનિટ વીજળી તમામને મફત આપવામાં આવશે. આ બધી જ વાત જ્યારે અરવિંદ કેજરીવાલે કરી તો ભાજપ વાળાએ એનો વિરોધ કર્યો કે જનતાને બધું મફતનું આપશો તો લોકો કોઈ કામ નહીં કરે, એના પછી પછી એનું મફતનું લેવાની ટેવ પડી જશે. આવું બધા સાંભળ્યું કે ન સાંભળ્યું? આ ધારાસભ્ય અને આ ભાજપના ચોર ચપાટાઓ સત્યાવીસ વર્ષથી મફતનું ખાય છે, તોય તમે તો માનતા નથી કે એને મફતનું લેવાની ટેવ પડી ગઈ છે, તો જનતાને શું કામ ટેવ પડી જાય? સત્યાવીસ વર્ષથી જે જનતાનું લોહી પીવે છે, ચૂસે છે, ઉઘરાણા કરે છે, તોડબાજી કરે છે, એને તો મફતનું લેવાની આદત ન પડી ગઈ, તો જનતાના બાળકોને મફત શિક્ષણ મળે એમાં કોઈને મફત આદત પડી જાય? જવાબ આપો છે બધા. આજે આપણે જોઈએ છે કેટલાય આપણે આસપાસમાં એવા દાખલાઓ છે કે પૈસા ન હોય એટલે આપણે ભણાવી નથી શકતા, યા તો કેટલાય લોકો અહીંયા એવા ઊભા છે એમ વિચારતા હશે કે સમયે સમયસર મને જો ભણવાની થોડીક તક મળી ગઈ હોત અથવા ભણવાની વ્યવસ્થા થઈ ગઈ હોત તો આજે હું જ્યાં છું એના કરતા થોડોક આગળ હોત. એવું કોણ કોણ માને છે? બધા એમ માને છે કે સમયસર ભણવાની વ્યવસ્થા થઈ ગઈ હોત તો હું આજે જ્યાં છું ત્યાંથી આગળ હોત. આજે આજ ભાજપ વાળા એવી હાલત કરી છે કે આપણે આપણા છોકરાને મજબૂરીવશ જે ભણવું હોય એ નહીં પણ બીજું ભણાવવું પડે, કેમ કે પૈસા ન હોય. અહીંયા વરાછામાં કે કતારગામમાં કોઈ સરકારી સ્કૂલ કે કોલેજ નથી. સત્યાવીસ વર્ષથી આ લોકોને મત આપ્યા, એમના મળતિયાઓએ એમના ફોલ્ડરિયાઓએ ગેરકાયદેસર બિલ્ડિંગો ખૂબ બનાવ્યા, પણ એક સારી કોલેજ ન બનાવી કતારગામની અંદર. હજારો બાળકો ભણવા માટે અહીંયાથી બહાર જવું પડે છે, સિટીમાં જવું પડે. સર એસટી આ સિટી બસો જે ચાલે છે એ સિટી બસોની અંદર એટલી ભીડમ ભીડ થઈને જવું પડે છે. અહીંયા જો કતારગામમાં કોઈ કોલેજ હોત તો આપણા હજારો બાળકો અહીંયા જ ભણીને અહીંયાથી આગળ વધી શક્યા હોત. વાત મારી સાચી છે કે ખોટી? અને અમે નક્કી કર્યું છે કે કતારગામની અંદર સારામાં સારી સુવિધા ઊભી થાય એના માટે આમ આદમી પાર્ટી કામ કરશે. અને એના માટે સૌથી પહેલું કામ જે બહુ જરૂરી છે કરવા જેવું, જ્યારથી હું ઉમેદવાર જાહેર થયો ખૂબ લોકોએ મને ફોન કર્યા, ખૂબ લોકોએ મેસેજ કર્યા, ખૂબ લોકોએ સંપર્ક કર્યો. બધાએ એમ કીધું કે બાકી બધી વસ્તુ તો બરાબર છે પણ ઉઘરાણા બહુ થાય છે અને ડિમોલેશન બહુ થાય છે અહીંયા. આ સાચું કીધું કે ખોટું મને કોઈએ? છેલ્લે હોંકારો આપતા રહેજો. બધાએ મારું ધ્યાન એવું દોર્યું કે અહીંયા ઉઘરાણા સિવાય કઈ કામ નથી. ધારાસભ્યથી લઈ અને એની હેઠે જેટલા પણ ફોલ્ડરિયાઓ ગોઠવાઈ ગયા છે એ બધા ચોવીસ કલાક રૂપિયા લાવો, રૂપિયા લાવો, રૂપિયા લાવો કરે છે. અને એક ભાઈએ તો એવો કિસ્સો સંભળાયો હું તો એ દાજ તમે બધા મને ધારાસભ્ય બનાવશો ને તો જાહેરમાં કાઢીશ એ દાજ. એક ભાઈએ એવો કિસ્સો સંભળાયો, એક ભાઈએ એવો કિસ્સો સંભળાયો કે અર્જન્ટમાં પૈસા માંગવામાં આવ્યા એમની પાસે બાંધકામના રિલેટેડ, પૈસા નહોતા તો એની પાસેથી ઘરેણા લઈ લેવામાં આવ્યા. ઘરેણા લાવી પૈસા આપીશ તો પાછા, નતર ઘરેણા રાખી લઈશ. આ હરિદર્શનના ખાડામાં બનેલી ઘટના. એક ભાઈએ મને રૂબરૂ આવીને કીધી, તમે બધા ઝાડુનું બટન દબાવશો તો આ ઘટનાનો બદલો આ ચોકની અંદર હું લઈશ તમારા બધાના વતી. કોઈ ગુંડા બદમાશને છોડવામાં નહીં આવે, કોઈ દાદો નથી. જનતા મહાન છે, જનતા દાદા છે, જનતા બાપા છે, જનતા ભાઈ છે. જનતા નક્કી કરે એ નેતા છે, જનતા નક્કી ન કરે એ ઘર ભેગા થઈ જાય છે. એ યાદ રાખવું પડે બધાએ. જેણે જેણે જનતાનું લોહી પીધું, જનતાના રૂપિયા લૂંટ્યા છે. તમે બધા મને ખોખારો ખાઈને કહો કે જેટલા રૂપિયા આ લોકોએ લૂંટ્યા છે એ ઓકાવા છે કે નથી ઓકાવા? આ ડેલે ઓકાવા છે કે નહીં? ઝાડુ લાવો. ચારો તરફ, એક તરફ આપણી પાસે ધંધા રોજગાર નથી, કમાણીના સાધન નથી. ઘરમાં આપણી બહેનો, દીકરીઓ, વડીલો બચારા નાનું મોટું કામ કરે, કોઈ સ્ટોન લગાવે, કોઈ લેસ પટ્ટાનું કામ કરે, કોઈ કંઈક બીજું કામ કરે. શું કામ? કે ઘર ચલાવવા માટે એટલી બધી મુશ્કેલી પડે છે, મોંઘવારીમાં એટલી બધી તકલીફ પડે છે કે ઘરમાં હોય એટલા માણસોએ કંઈક કામ કરવું પડે છે, નહીતર ઘર નથી ચાલતું. અને આખી જિંદગીની મરણ મૂડી ભેગી કરીને, લોહી પરસેવાથી એકઠા કરેલા પૈસા ભેગા કરીને એક નાનું એવું મકાન લેવી એટલે તરત જ આવી જાય ચોરના દીકરાઓ, લાવો અમારો ભાગ. આખી જિંદગીના પૈસા આપણા એક મકાનમાં જાય. એક જિંદગીમાં માણસ એક મકાન લઈ શકે. એક જિંદગી આખું કમાવ, હીરા ઘસો, બીજું કામ કરો, જે કઈ કામ કરો, એનાથી જે પૈસા બચે એનાથી જીવનમાં એકવાર ફ્લેટ કે રો હાઉસ કે ગાળો મકાન લઈ શકો. અને એમાંય જો તમારે કટકી આપવી પડે તો એ યોગ્ય કહેવાય કે ન કહેવાય? મને જવાબ આપો. યોગ્ય ન કહેવાય તો મને સપોર્ટ આપો, ટેકો આપો. તમારા બધાના આશીર્વાદથી કતાર ગામમાં આઠ તારીખે ચૂંટણીનું રિઝલ્ટ આવશે. નવ તારીખથી કતાર ગામમાં કોઈ ગુંડો નહીં હોય, કોઈ બદમાશ નહીં હોય, કોઈ તોડબાજ નહીં હોય, કોઈ હપ્તાબાજ નહીં હોય, કોઈ ઉઘરાણું નહીં કરવામાં આવે. નવ તારીખથી કતાર ગામની જનતા રાજા અને નેતા જે છે એ જનતાના સેવક થઈ જશે દોસ્તો.